નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara જેઓ દ્વારા 24 શાખાઓમાં ગુરુદેવના સ્વરમાં ગાયત્રી મહામંત્રની વિશેષ સાધના સંપન્ન થઈ રહી છે. આ સાધના અંતર્ગત શ્રાવણી અમાસના પાવન દિવસે શાખાના 300થી પણ વધારે પરિજન ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા. મંત્ર જપ સાથે દીપ યજ્ઞ સંપન્ન કરવામાં આવ્યો. વિશેષમાં વડીલ વરિષ્ઠ માર્ગદર્શક આદરણીય હસુબેન પાઠકના ઉદ્બોધનમાં વંદનીય માતાજીના સંસ્મરણો જણાવ્યા, જેના કારણે સૌ ભાવ વિભોર થયા હતા. જન્મ શતાબ્દી 2026 અંતર્ગત એક ગોષ્ઠીનું આયોજન થયું. 30 ઓગસ્ટના રોજ આ ગોષ્ઠી રાખવામાં આવી છે, જેમાં જન્મ શતાબ્દી 2026ના અનુસંધાને શાંતિકુંજથી ટોળી પધારી રહી છે અને પ્રેરણાદાયક વિશેષ માર્ગદર્શન પણ આપવામાં આવશે.
ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં ન મમ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં ન મમ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં ન મમ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં ન મમ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં ન મમ.
મોકો મળ્યો છે, અવસર મળ્યો છે, એ સમય મળ્યો છે, તો એનો આપણે બરાબર ઉપયોગ કરી લઈએ તો આપણું પણ સૌભાગ્ય, આપણું પણ પરમ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એનું કંઈક આપણે ફળ પ્રાપ્ત કરી શકીશું. બે ત્રણ વાતો તમને હું કરું કે માતાજીને વિશેષ એક માતાજી છે, સ્વયં શક્તિ છે. એના ઉદાહરણ રૂપે તો ઘણા બધા કે કોઈને રોગ મટી ગયો, કોઈને આશીર્વાદથી બાળકોના તો બાળક થયા, કોઈને કેન્સર મટી ગયું, કોઈને કંઈક એવી બધી મોટી મોટી આફતોમાંથી ઉગાર્યા. એ બધું એક સામાન્ય વસ્તુ કહેવાય. એ શક્તિ તો છે જ, પણ એથી વિશેષ જ્યારે માતાજી પોતે સ્વયં યોગ સાધનામાં પ્રવેશ કરતા હતા ત્યારે એમનું શરીર અહીંયા નહોતું રહેતું. એ તરત જ આ શરીરમાંથી સૂક્ષ્મ શરીરને બહાર કાઢી અને આખા જગતની અંદર, આખા બ્રહ્માંડની અંદર વિચરિત કરી અને પાછા એ આ શરીરની અંદર પ્રવેશ કરતા હતા. એવી ગુરુજી કરતા પણ માતાજીમાં આ યોગ વિદ્યા એ બહુ જ સશક્ત.